રાજ્યમાં અંગ દજાડતી ગરમીનો પ્રકોપ સામે આવ્યો. મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો ઉંચકાયો છે. રાજ્યના ચાર શહેરોમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રીને પાર ગયું. સૌથી વધુ તાપમાન સુરેન્દ્રનગરમાં ચુમ્માલીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું છે, તો અમદાવાદમાં તાપમાનનો પારો ચુમ્માલીસ પોઈન્ટ બે ડિગ્રીને પાર, ડીસામાં ચુમ્માલીસ પોઈન્ટ ચાર ડિગ્રી, ગાંધીનગરમાં ચુમ્માલીસ ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. પોરબંદર છે, ગીર સોમનાથમાં હીટવેવની આગાહી, ભાવનગર, કચ્છમાં હીટવેવની આગાહી. આગામી છ દિવસ ગરમીથી રાહતની શક્યતા નહિવત છે. તો રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સત્તર એટલે કે ગઈકાલથી જ જે હવામાન વિભાગે આગાહી કરી હતી કે આ તાપમાન ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી પણ જઈ શકે છે અને એ જ રીતે ગુજરાત ગરમીમાં શેકાયું છે. ભુજમાં ગઈકાલે ચુમ્માલીસ ડિગ્રી તાપમાન નોંધાયું, રાજકોટમાં પણ તેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો અમરેલી જિલ્લામાં પણ તેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાઈ ચૂક્યું છે. વલ્લભ વિદ્યાનગરમાં તેતાલીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું હતું અને આજે આ તાપમાન ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી જવાની પણ શક્યતા છે. વડોદરામાં બેતાલીસ પોઈન્ટ બે, કંડલામાં એકતાલીસ પોઈન્ટ છ, મહુવામાં એકતાલીસ ડિગ્રી તાપમાન જે છે તે નોંધાયું છે. તો અમદાવાદમાં પણ ચુમ્માલીસ ડિગ્રીને પાર પહોંચ્યું છે, જ્યારે ભાવનગર છે, નલિયા છે, વલસાડ છે, જ્યાં લગભગ દરિયા કિનારો આવેલો છે ત્યાં ચાલીસ ડિગ્રીની નીચે તાપમાન નોંધાયું છે. તો સાથે સાથે પોરબંદરમાં છત્રીસ પોઈન્ટ સાત, સુરત પણ પાંત્રીસ પોઈન્ટ આઠ ગરમીમાં શેકાયું છે, દ્વારકામાં તેત્રીસ પોઈન્ટ છ. આ સૌરાષ્ટ્ર વિસ્તારના એવા જિલ્લા છે કે જે દરિયા કિનારાથી નજીક હોવાના કારણે ત્યાં બફારો ચોક્કસથી રહે છે, પણ ગરમી પ્રમાણમાં ચાલીસ ડિગ્રીની નીચે રહેતી હોય છે. આયુષી અમારી સાથે જોડાઈ ગયા છે. આયુષી, ગઈકાલના તાપમાનના આંકડા જોયા, પરંતુ હજી પણ હવામાન વિભાગે કેટલા દિવસ ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ કે હીટવેવની આગાહી કરી?
પ્રીતિ, જે રીતે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં અંગ દજાડતી ગરમીનો પ્રકોપ રહેવાનો છે. અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, કારણ કે તાપમાનનો પારો ચુમ્માલીસ ડિગ્રીને પર પાર પહોંચી ગયો છે. ત્યારે ખાસ કરીને અત્યારે આજના દિવસે વહેલી સવારનો સમય છે, નવ કલાક નવ વાગ્યાનો સમય છે અને અત્યારે જો તાપમાન પર નજર કરીએ તો ચોત્રીસ ડિગ્રીને પાર અત્યારે હાલનું તાપમાન પહોંચી ગયું છે, જે બપોરના સમયે ચુમ્માલીસ ડિગ્રીને પર પાર કરી જશે. જો છેલ્લા ચોવીસ કલાકમાં તાપમાન પર નજર કરીએ તો અમદાવાદની અંદર જે ચુમ્માલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે, ડીસામાં ચુમ્માલીસ પોઈન્ટ ચાર ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં ચુમ્માલીસ ડિગ્રી નોંધાયું છે. સૌથી વધુ તાપમાન સુરેન્દ્રનગરમાં નોંધાયું છે, સુરેન્દ્રનગરમાં ચુમ્માલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. કેટલાક સ્થળો એવા છે કે જ્યાં હીટવેવની પણ આગાહી કરવામાં આવી છે, જેની અંદર જે પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર અને કચ્છનો સમાવેશ થાય છે. અમદાવાદની અંદર સાત દિવસ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આજના દિવસે અમદાવાદમાં તાપમાનનો પારો છે કે જે પિસ્તાલીસ ડિગ્રીને પણ ક્યાંક પાર કરી જાય તેવી સંભાવનાઓ છે, કારણ કે જે રીતે હાલ વહેલી સવારથી જ જે અત્યારે ગરમીનો પ્રકોપ છે તે લોકો અનુભવી રહ્યા છે, ત્યારે અમદાવાદ સહિત મોટાભાગના મધ્ય ગુજરાતના શહેરો છે કે જ્યાં તાપમાનનો પારો સતત ઉંચકાતો રહેશે, રાઇઝિંગ ટ્રેન્ડમાં રહેવાનું છે, જેને લઈને હીટવેવની આગાહી કરવામાં આવી છે, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને લોકોને પણ બપોરના સમયે ઘરની બહાર ન નીકળવા માટેની પણ સૂચના આપવામાં આવી છે.
બિલકુલ, આભાર આયુષી તમામ વિગતો માટે.